દાહોદ એલસીબીની ટીમે મધ્યપ્રદેશની વાહન ચોરી અને ઘરફોડ ચોરી કરતી મધ્યપ્રદેશની ગેંગના મુખ્ય આરોપી સહિત ત્રણની ધરપકડ કરતા પિસ્તાલીસ જેટલા ગુનાનો ભેદ ઉકેલાયો હતો. દાહોદ જિલ્લાના એલસીબીની ટીમ ગતરોજ ગરબાડા વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન મધ્યપ્રદેશ તરફથી આવતા વાહનોના નંબરની પોકેટ કોપ દ્વારા ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી બે બાઇક ઉપર સવાર ત્રણ ઇસમો પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે કોર્ડન કરી ઝડપી પાડીને અંગ ઝડતી કરતા ત્રણેય ઇસમો પાસેથી બે ડિસમિસ અને એક કટર મળી આવ્યા હતા. જ્યારે ત્રણેયની અટક કરીને સઘન પૂછપરછ કરતા રાજ્ય તથા રાજ્ય બહાર અલગ અલગ જિલ્લામાંથી સાડત્રીસ જેટલી બાઇક ચોરી અને છ ફોર વ્હીલર ચોરી તેમજ ચાર ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ચાર બાઇક રિકવર કરી મૂળ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કરચટ ગામના હીરાસિંહ બામણિયા, આપસિંહ બામણિયા તેમજ સુનિલ બામણિયા નામના ત્રણ યુવકોની ધરપકડ કરી છે. વધુ તપાસ હાથ ધરી છે અને ત્રણેય યુવકોએ દાહોદ જિલ્લામાં જ ચાર ઘરફોડ ચોરી કરી હતી તેમજ અઢાર જેટલી બાઇક ચોરી કરી હતી. આ સિવાય યુવકો રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પણ સંખ્યાબંધ બાઇક તેમજ ફોર વ્હીલર ગાડીઓની ઉઠાંતરી કરી હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસ ચોપડે નોંધાયેલા એકતાલીસ ગુનાનો ભેદ ખુલવા પામ્યો છે. તપાસમાં વધુ ચોરીઓ પણ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
દાહોદ જિલ્લા પોલીસ એલસીબીના પીએસ પીઆઈ ડિંડોરની ટીમના પીએસઆઈ ધનેશા અને પીએસઆઈ ડામોર નાઓને પોતાના કોન્સ્ટેબ્યુલરી દ્વારા બાતમી પ્રાપ્ત થયેલી કે મધ્યપ્રદેશના વતની એવો આપસિંહ બામણિયા, હીરાસિંહ બામણિયા અને સુનિલ બામણિયા નાઓ ગુનો કરવાના ઈરાદાથી ગુજરાતમાં જઈ રહ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે છે એ કરચટ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના રહેવાસીઓ છે. આ ત્રણેયને રોકી એમને તપાસ કરતા એમની પાસેથી એક મોટું લોખંડનું કટર, એક મોટું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, એક નાનું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, તમામ વસ્તુઓ નવી ખરીદેલી અને જે ચોરીના કામ માટે આરોપીઓ વાપરતા હોય તે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી.